એક વૃદ્ધાશ્રમમાં થોડા સમયના અંતરમાં આશ્રમમાં રહેતા એક મુસ્લિમ અને એક હિન્દુ વડીલનું અવસાન થયું હતું. આ અવસાન બાદ વૃદ્ધાશ્રમના મહિલા સંચાલકોએ જ બંને વડીલની અંતિમ વિધિ તેમના ધર્મ મુજબ કરી હતી. આ અંતિમ વિધિમાં 'મઝહબ નહીં શિખાતા આપસ મેં બૈર રખના' નું સૂત્ર સાકાર થયું હતું. આશ્રમની મહિલા સંચાલકોએ આશ્રમની મહિલાઓના હિન્દુ અને મુસ્લિમ બંને વિધિથી અંતિમ સંસ્કાર કર્યા હતા.
સુરતના છાપરાભાઠા અમરોલી રોડ પર શાંતિદૂત વૃદ્ધાશ્રમ આવેલું છે, જેમાં સમાજથી તરછોડાયેલા અથવા જેમનું કોઈ નથી તેવા વૃદ્ધોની સાર સંભાળ લેવામાં આવે છે. આશ્રમનું સંચાલન રાજકારણમાંથી સમાજ સેવિકા બનેલા મધુબેન ખેની કરી રહ્યા છે. તેઓ જ્ઞાત, જાત અને ધર્મના ભેદભાવ ભૂલીને આશ્રમમાં રહેતા વડીલોના દીકરા હોય તેવી રીતે સેવા કરી રહ્યા હતા. શુક્રવારે આશ્રમમાં રહેતા તસ્લીમ સૈયદ અને જેને અસહાય અવસ્થામાં મળી આવતા પોલીસ જેમને આશ્રમ ખાતે મૂકી ગઈ હતી તેવા શકુંતલાબાનું થોડા થોડા સમયેના અંતરે નિધન થયું હતું. આશ્રમના બધા મહિલા સંચાલકોએ પહેલા તસ્લીમ સૈયદના જનાજાને કાંધ આપી શ્રી રામ શ્રી રામ બોલીને નાનપુરા કબ્રસ્તાન ખાતે પહોંચ્યા હતા અને દફનવિધિ કરી હતી. ત્યારબાદ શકુંતલાબાને કાંધ આપી અશ્વિની કુમાર સ્મશાન ભૂમિ ખાતે લઈ જઈ અંતિમ ક્રિયા કરી હતી. આમ એક જ આશ્રમમાં રહેતા બે અલગ અલગ ધર્મના વડીલોનું મૃત્યુ થયા ત્યારે સંચાલકોએ ધર્મ ભૂલીને માનવતાનો ધર્મ બચાવ્યો હતો અને અંતિમ વિધિ કરી હતી. બંનેને તેમના ધર્મ મુજબ મોતનો મલાજો જાળવીને સન્માનપૂર્વક અંતિમ સંસ્કાર કરવાનો નિર્ણય કર્યો હતો.
જીવાત પણ શરીરની અંદર પડી ગઈ હતી, તો રીતિ રિવાજ પ્રમાણે, હિન્દુની જે રીતિ રિવાજ પ્રમાણે એને અગ્નિદાહ આપવામાં આવ્યો છે અને મુસલમાનની જે રીતિ રિવાજ પ્રમાણે એને કબરમાં એને દફનાવવામાં આવ્યા છે બંને માતાજી. પણ હું આ નાત જાતમાં નથી માનતી, હું માનવ સેવામાં માનું છું. માનવ સેવા તે જ પ્રભુ સેવા.
મધુબેન ખેનીએ કહ્યું હતું કે મારે નાત જાત સાથે કોઈ લેવા દેવા નથી. મારા માટે મારી મા હતા, પછી ભલે તે કોઈ પણ નાતના હોય. રામ નામનું તિલક કરી માતાજીની દફન વિધિ કરવામાં આવી, જ્યારે અન્ય માજીને પણ રામ નામ સાથે જ અગ્નિદાહ આપવામાં આવ્યો છે. અમારા માટે સૌથી મોટો ધર્મ માનવ ધર્મ છે, તેને અપનાવીને અમે વૃદ્ધાશ્રમમાં વડીલોની સેવા કરી રહ્યા છીએ. જોકે નાનપુરા કબ્રસ્તાનમાં દફનવિધિ વેળા અમને જોડાવવાની ના પાડી હતી, પણ અમે 1.5 વર્ષથી માજીની સેવા ચાકરી દીકરાની જેમ કરાવતા હતા, તેથી અમારે જ અંતિમ વિધિ કરવી છે કહેતા થોડી રકઝક બાદ અમને જોડાવા દીધા હતા. લોકોએ પણ ધર્મના વાડા ભૂલીને આવા સહભાગી થવું જોઈએ.